શહેરના જિલ્લાના ભીમપુરા નર્મદા કેનાલમાં ગોવિંદના મૃતદેહને વાસણા ફાયર બ્રિગેડના ટીમે મહેનત બાદ યુવકના મૃતદેહને શોધી કાઢ્યો. વડોદરા શહેરના તાલુકા વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં એક યુવકે ઝંપલાવ્યું. શહેરના ભીમપુરા નર્મદા કેનાલમાં ગોવિંદભાઈ નામના યુવકે નર્મદા કેનાલમાં પાણીમાં છલાંગ લગાવી મોતને વહાલું કર્યું. વાસણાના ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ગઈકાલે શોધખોળની કામગીરી શરૂ કરવામાં આવી હતી. હજુ પણ યુવકના મૃતદેહની શોધખોળ યથાવત. સતત કલાકોની મહેનત બાદ યુવકના મૃતદેહને નર્મદા કેનાલમાંથી વાસણા ફાયર બ્રિગેડની ટીમે બહાર કાઢવામાં આવ્યો હતો. તાલુકા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માતે મોતનો ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. પોલીસે કયા કારણોસર નર્મદા કેનાલમાં આત્મહત્યા કરી હતી તે દિશામાં પોલીસે આગળની તપાસ હાથ ધરી.
ભીમપુરા કેનાલ કાલનો ચાર વાગ્યાનો બનાવ બનેલો છે. એક છોકરો કેનાલમાં પડી ગયેલ છે. એ ફાયર બ્રિગેડને જાણ કાલે સાત એક ટીમ આવી હતી અને કોઈ પત્તો લાગ્યો નથી. તો આજે સવારમાં અમે સાડા સાતની આજુબાજુમાં અમે કોલ મળતા અમે અહીં કામગીરી માટે આવેલ છે અને સવારના ત્યાં આટલા વાગ્યા સુધી લગભગ અમે છ એક કલાક થઈ ગયા. અમે છ કલાકથી કામગીરી ચાલુ રાખી છે, પણ હજુ કોઈ પત્તો લાગતો નથી. હજુ અમારી કામગીરી ચાલુ જ છે.
શું નામ તમારું?
કિરીટભાઈ ભાલિયા.